હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવી
ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકાય એવા સાબુદાણા બટેટાના ક્રિસ્પી ક્રિસ્પી એવા french fries, બહુ ટેસ્ટી એવા દહીં સાથે કે લીલી ચટણી સાથે કે તમે કોઈ ફરાળી રાયતા સાથે પણ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં આપણે એક કપ સાબુદાણા લઈ લઈશું. આ રેસિપીથી આપણે ચાર લોકો માટે બનાવી રહ્યા છીએ. એક કપ સાબુદાણા લઈ એને સારી રીતે ધોઈ લઈશું અને પાણી એકદમ નિતારી દઈશું. તો સાબુદાણાને બે ત્રણ પાણીથી મેં ધોઈ લીધા, પાણી નિતારી દીધું. હવે આપણે એમાં અડધો કપ જેટલું પાણી, તો જો તમે એક કપ સાબુદાણા લ્યો તો અહીંયા અડધો કપ પાણી લઈ અને આ રીતે સાબુદાણા ડૂબે એ રીતે પાણી ઉમેરવાનું અને આપણે એને ઢાંકી બે ત્રણ કલાક માટે રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં સાબુદાણા સારી રીતે પલળી જશે. ટાઈમ હોય તો પૂરી રાત કે પછી ચાર પાંચ કલાક સુધી પણ તમે પલળવા દઈ શકો. સાબુદાણા પલળે ત્યાં સુધીમાં આપણે શીંગના દાણા, તો અહીંયા આપણને અડધો કપ જ શીંગની જરૂર છે, પણ હું વધારે એકસાથે શેકીને પાવડર કરી સ્ટોર કરું છું એટલા માટે મેં વધારે લીધી. તો એક કપથી થોડી ઉપર શીંગ મેં લીધી છે અને ક્રિસ્પી થાય અને ફોતરા એના નીકળવા લાગે ત્યાં સુધી આપણે એને શેકીશું. હવે ગેસની આંચ બંધ કરી અને આપણે એને ઠંડી થવા દઈશું. પછી જરૂર લાગે ત્યારે ફોતરા કાઢી અને આપણે એને યુઝ કરીશું. બે કલાક જેવું થઈ ગયું અને આ રીતે તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ સારી રીતે પલળી છૂટા છૂટા એવા થઈ ગયા. આ રીતે સાબુદાણા તમે પ્રેસ કરશો એટલે એકદમ ઇઝીલી આ રીતે મેશ થઈ જાય, એટલે સાબુદાણા સારી રીતે પલળી ગયા છે. હવે આપણે સાબુદાણામાં ત્રણ નાના બટેટા બાફેલા, જો બટેટા મીડિયમ હોય તો બે લેવાના છે અને મોટું હોય તો દોઢ જેટલું જ બાફેલું બટેટું આ રીતે તમારે હાથેથી મસળી અને ઉમેરી દેવાનું છે. તો બહુ વધારે પડતા બટેટા નથી ઉમેરવાના, દોઢ જેટલું મોટું બટેટું તમારે ઉમેરી દેવાનું. હવે આપણે એમાં દોઢ ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું, અડધો ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર, એક ટીસ્પૂન ખાંડ. તો આ ઓપ્શનલ છે, તમારે ઉમેરવી હોય તો ઉમેરવાની, નહીં તો સ્કીપ કરવાની. અડધા લીંબુનો રસ, જો તમે ગળપણ ઉમેરો તો જ ખટાશ ઉમેરવાની છે, નહીં તો આ રેસિપીમાં તમારે નથી વાપરવાનું. આ રીતે મેં રસ નીચોવી દીધો. હવે તીખાશ માટે આદુ મરચાંની પેસ્ટ, તમને જેટલી ફાવે એ રીતે એક ટેબલ સ્પૂન જેટલી મેં આદુ મરચાંની પેસ્ટ અને જે હવે શિંગદાણા આપણે શેકીને રાખ્યા હતા એ અડધો કપ જેટલા લઈ મેં અધકચરા આ રીતે વાટી લીધા. તમે એના ફોતરા પણ કાઢી શકો છો, મેં ફોતરા નથી કાઢ્યા.
એક ચોથાઈ કપથી અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે, તો અહીંયા જેમ બાઇન્ડિંગ આવે તો એકદમ સારી રીતે મસળીને મિક્સ કરવાનું છે. સાબુદાણા પણ થોડા મેશ થાય એ રીતે, તો બાઇન્ડિંગ એકદમ સારી રીતે એવું આવે એટલે તમને લોટ પણ વાપરવાની જરૂર નહીં પડે. તો જરૂર લાગે તો અમુક લોકો ફરાળી લોટ વાપરે, પણ આ રેસિપીમાં બિલકુલ જરૂર નથી. હવે આપણે હથેળીઓને તેલવાળી કરી લઈશું અને એમાંથી નાના નાના આ રીતે લુવા લઈ અને આ રીતે રોલવાળી રેડી કરી લઈશું. એકદમ ઇઝી એવું આ રીતે તમારે રોલવાળી french fries જેવો શેપ આપવાનો છે. તો પાતળા પાતળા, બહુ જાડા નથી કરવાના. તમને લાગે કે જાડા થાય તો તમારે લુવા છે એ નાના નાના કરી લેવાના. તો આ રીતે મેં બધા જ મિશ્રણના રોલ કરી રેડી કરી લીધા. હવે જેટલા જરૂર લાગે એટલા હું બનાવતી જઈશ અને સાથે સાથે આપણે તળતા પણ જઈશું. તળવા માટે મેં તેલ ગરમ કરી લીધું છે. આવું પોળી પેન લઈ લેવાની. તેલ એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખીશું. તો ધ્યાન રાખવાનું છે, તેલ બરાબર ગરમ થાય પછી જ ઉમેરવાનું છે અને એક બે મિનિટ જેવું તમારે એને થવા દેવાનું. તો આપણે એને અડીશું નહીં. પછી તમને લાગે કે ગોલ્ડન કલર થોડો થવા લાગ્યો છે ત્યારે તમારે એની સાઈડ ચેન્જ કરી લેવાની. તો લગભગ ચાર મિનિટ જેવું તળાતા વાર લાગશે. તો મેં બે મિનિટ જેવું એક સાઈડથી તળ્યું, પછી પાછું બે મિનિટ જેવું તળ્યું. ચાર મિનિટ પછી એકદમ ગોલ્ડન ક્રિસ્પી એવા કુરકુરા તો આપણા તમે સાબુદાણા બટેટાના ફ્રાઈઝ કે તમે એના રોલ રેડી થઈ ગયા. આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું અને બીજા એ જ રીતે આપણે તળી અને રેડી કરી લઈશું. એકદમ ક્રિસ્પી ગરમ ગરમ જ તમારે એને સર્વ કરવાના છે. આ રીતે આ શેપ આપશો એટલે બહુ જલ્દીથી ક્રિસ્પી થઈ તળાઈને રેડી થઈ જશે. તો આ રીતે બધા તળીને મેં રેડી કરી લીધા અને ગરમ ગરમ તો ફરાળી ગ્રીન ચટણી સાથે એકલા પણ બહુ સારા એવા લાગે, કાકડીનું રાયતા સાથે પણ બહુ સારા લાગે. અને મેં અત્યારે હું એને દહીં સાથે જ સર્વ કરી રહી છું. આ રીતે જો તમે ફરાળી સાબુદાણા બટેટાના રોલ કે પછી આવા ક્રિસ્પી farali french fries ન બનાવ્યા હોય તો એકવાર આ રીતે રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ ક્રિસ્પી એવા સાબુદાણાના ફ્રેન્ચ ફ્રાઈઝની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.